જય સ્વામિનારાયણ મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. સ્વાગત છે નવા વ્લોગની અંદર. આજે છે યજ્ઞનો બીજો દિવસ અને થઈ ગયા છે રેડી. વાગી ગયા છે સાત ને દસ થઈ છે અને બધા જ તૈયાર થઈ નીકળી જાય. જય સ્વામિનારાયણ મમ્મી, પિંચુબેન જય સ્વામિનારાયણ, અનિશા જય સ્વામિનારાયણ. જોઈ લો અમારે માસા ને માસી ને આવ્યા છે. હવે કાલે એમને બેહવાનું, આજ તો આજ દેહ સુધી કરાવી લેજો, અત્યારે જ કરાવવાની હતી આમ તો. કપડાં બીજા ઓલા લીધા છે ને હારે, ઠીક. તો હાલો હવે નીકળીએ છીએ, મળીશું Limbdi જઈને. જય સ્વામિનારાયણ. તો યજ્ઞ મંડપ પહોંચી ગયા બધા, જોઈ લો લાઈનમાં. અનિશા શું ખાસી નહીં, મોઢું આવડું મોટું ફૂલાયું છે, પાણી પીવે છે. હા હા હા. અને એક તો અંદર ધોતી પહેરે, ગાડીમાં ધોતી પહેરે. આવી ગયો વરરાજો અમારો પહેરીને. રેડી થઈ રહી ને? ઊંચી પહેર લેજે, ઊંચી પડે તો બસ બસ. તો હાલો ખરો રેડી. હા એમ વાહ, હા હા મહારાજ જેવો થઈ ગયો બાકી અસલ કમ્પ્લીટ કમ્પ્લીટ. હાલ જોઈ લો બધા યજમાનો આવી ગયા પોતપોતાની જગ્યાએ ઉપર. અમારા કલ્પેશભાઈ આજ આજ અમારા જલપાબેનની જગ્યાએ બેહવાના છે, અમારી જગ્યાએ અમારે કમ્પ્લીટ કરી નાખ્યું છે. કોણ આવી ગયું? હા એ આવ્યા, એ સામાન લઈ લો એટલે.
હલો, યજ્ઞશાળાની અંદર કર્મની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે.
સુનો બેઠો હે, માસ્તર બેઠા હે અમારે.
વડીલોના
પૂર્વક પોતાના ત્યાં આસન પર બેસીને સુંદર મજાની સેવા આપી રહ્યા છે. તો અહીંયા એક વ્યવસ્થાને ભાગરૂપ આપણે પોતપોતાને જે કાર્ય સોંપ્યું છે એ કાર્ય કરીએ. હર કોઈ વ્યક્તિ અહીંયા માઇક પર આવીને બોલવાનું કે સ્ટેજ પર આવીને બોલવાનો આગ્રહ નહીં રાખે, કારણ કે આ
લક્ષ્મીનારાયણ ભગવાન ચરણો.
અમે તારા નામની ભૂલો રે પડ્યો રે ભૂલો રે પડ્યો રે હંસલો આંગણે ઉડીને આવ્યો. તન મન ભીતર છોડાયો, માર્ગ માર્ગ અટવાયો.
બીજા દિવસનો યજ્ઞ ચાલુ થઈ ગયો છે. હા, આંખો ધુમાડા ચાલુ થઈ ગયા બધાને, બધાના યજ્ઞ અગ્નિ પ્રગટ થઈ ગયા છે. હા, અમારા યજ્ઞ અમારા કલ્પેશભાઈ ને અહીંયા ઇનકા બેઠા હે. જય સ્વામિનારાયણ મિત્રો. તો હવે બપોરનો ફલાહારનો બ્રેક પડ્યો છે અને બધું પબ્લિક બધા યજમાનો જાય ફલાહાર કરવા, બ્રાહ્મણો બધા પૂજારીઓ બધા જો, અને વાંહે જો આવે પબ્લિક બધું. હવે આજ બીજો દિવસ છે અને જોઈ લો બધાય કેવો ધુમાડો લાગ્યો, નાકમાંથી ને આંખમાંથી બધેથી સળસળાટી બોલાવે. તો હા, તો મિત્રો આવી ગયા છીએ બપોરની પ્રસાદી લેવા માટે. બપોરનો યજ્ઞનો લંચ પડ્યો છે એટલે બધા જ યજમાનો આવી ગયા છે પ્રસાદી લેવા. વહેલા એવા એ પ્રસાદી લઈ રહ્યા છે અને જેમ પાછળથી આવે એમ લાઈનમાં પ્રસાદી લેવા માટે ઊભા છે અમારી ઘોડે. જોઈ લો મિત્રો, પ્રસાદી લઈને આવી ગયા છે. આ છે આજની પ્રસાદી ને બધા પ્રસાદી લઈ રહ્યા છીએ. ચાલો મળીએ પ્રસાદી લઈને. જય સ્વામિનારાયણ મિત્રો. હવે જો જમીન આરામ કર્યો છે, એક એક ઝપકી મારીને ઊંઘી લીધી. હવે પાણીની બોટલ બહેને પાણી ભરવા મોકલે અને ઓલકા મારા હાથ પાડે યજમાનો બધા કુંડે હાજર થઈ જાવ અને અહીંયા બધા હુતા હે. હે તો જો
કુંડ નંબર ત્રણસો સત્તર ઉપરથી કુંડ નંબર ત્રણસો સત્તર
જો આજ તો અમારા કલ્પેશભાઈ ને આવ્યા છે રવિવાર હતી એટલે મજા આવી ને, પણ હવે મજા આવશે સાચી. હવે યજ્ઞ પણ ધુમાડા આવશે.
ત્રણસો સત્તર નંબરના કુંડ ઉપર
હાલો તારે હવે પાછા જઈએ. આમ જોઈ લો લાકડા ની જેટલી વ્યવસ્થા કરી, આમ જોવો ખરા જેટલા લાકડા છે.
લીધો હોય અંદર અગત્યના ઘરેણાઓ.
હે મહાદેવ સ્વામિનારાયણ હર. નાખ બધા અવાજે ફરી ગયા. આખા યજ્ઞ કુંડની પ્રદક્ષિણા કરી રહ્યા છે બધા જ યજમાનો.
યજમાનો આ બાજુ, નંદલાલભાઈ આ બાજુ બધા ઉભા રહ્યા છે, એમનો પાછળ અહીં કોઈ ના ઉભા રહો, બધા પાછળ જાઓ, પાછળની સાઈડ બેસો.
આની કા દેહ સુધી પાછું ચાલતું લાગે ના. આમ તો આ પેલા આમ લોકોની પૂજા ચાલે છે, આ મૂર્તિના યજમાનો
મૂર્તિના યજમાનો બિલકુલ આગળ બેસે અનુક્રમ પ્રમાણે.
ત્યાં સુધીમાં બધા યજમાનો છે એ આખા એક હજાર એક અગિયાર કુંડની પ્રદક્ષિણા કરે છે.
દીપકભાઈ, કોઈ ભૂલથી પણ મૂર્તિના યજમાન બહાર ના હોય ભાઈ, બધાના આગળ આવી બેસો. જ્યાં સુધી તમે હા નહીં બોલો ત્યાં સુધી હું ચાલુ નહીં કરું.
અને જો આમ એક આ યજમાનો છે, મૂર્તિના યજમાનોની ચાલુ છે.
અમારા ટ્રસ્ટી મંડળના મિત્રોને વિનંતી કે તમારા કોઈ મૂર્તિના યજમાન રહી ગયા હોય અને પછી હાજે કહેશો કે મને કોઈએ કેમેરામેને મેસેજ,
ગોવિંદ હરે ગોપાલ હરે, જય જય દીનાનાથ દયાલ હરે. ગોવિંદ હરે ગોપાલ હરે, ગોવિંદ હરે
બીજું ખાઈ નહીં, કારણ કે તમે મને સાચવો તો મારે તમને સાચવવા. બે હાથ જોડી કુળદેવી માને પ્રાર્થના કરજો કે માં, અમારા પરિવારને, અમારો આ નિંબાર્કી પરિવાર, અમારું Limbdi ગામ અને ચતુર્ભુજ નારાયણના ભક્તોનું તો રક્ષણ કરવા વાળી બનજે બાપ. આવો બ્રાહ્મણોના મંત્રો વડે તન મન અને ધનની શાંતિને માટે માં જગદંબાને પ્રાર્થના કરી. આદૌ જગદંબિકાય સ્મરે.
હરે કેનોપમા ભવતુ તે સપરાક્રમસ્ય.
સૌ સૌને કુળદેવીને બે હાથ જોડી વંદન કરજો, એને પ્રાર્થના કરજો મંગલ કાર્યમાં.
રૂપમ ચ શત્રુભયકા યતિ હરિપુત્રો. શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અનિદાન રામ કાજ કરિવે ગોયા. પ્રભુ ચરિત સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયાઈ દિખાવા, રૂપ ધરી લંક જરાવા.
ભીમ રૂપ ધરી અસુર
તાલી પાડો. હા, હમણાં જ હનુમાનજીની વાત કરીને જો બાપ બની ગયો. હે અસમય રુદ્રામ હના પર્વતાસો. હે હા, સરસ, ધન્યવાદ. હલો, સરસ, રેડી. બધા સમુદ્રને વંદન કરો. સમુદ્રાદુર્ભીમ ધર્મા ઉદાર
ઋતસ્ય ધામગુષ્યં જદસ્તિ જિહ્વા દેવાનામમૃતસ્ય નાભિઃ.
યા વરુણ ભગવાનને વંદન કરો. મર્માણિ તે વર્મણાચારયામિ સોમદ્વારા.
સાધયામિ સોમસ્ત્વા રાજામૃતેનાનુવસ્તામ ઉરોર્પરિયો વરુણસ્તે કૃણોતુ જયન્તન્ત્વાનુદેવા મદન્તો.
આ સમુદ્રના કિનારે તમે આવ્યા છો. આ મૂર્તિના અનુસંધાનની અંદર જલના દેવોને આપણે પ્રસન્ન કરવાના છે.
દીપકભાઈ, ચોખાની ઢગલી જમીન ઉપર મૂકજો, હાથમાં પુષ્પ રાખી અને અહીંયા આગળ યોગિનીને ક્ષેત્રપાલને નમસ્કાર કરી આપી. ઓમ જોગે જોગે તપસ્તરમ
તવસ્તરં બાજે બાજે હવામહે સખાય ઇન્દ્રમૂતયે.
ઓમ ભૂતાય નમઃ નારાયણ સર્વવિવેકે ખંદ્રકો હંતં દુર્જાઃ પૃથિવ્યામૃતંતરિક્ષમન્વૈ મે પૂજયામિ.
રાધયે સર્વવિવિકે ખંદ્રકો હંતં દુર્જાઃ પૃથિવ્યામૃતંતરિક્ષમન્વૈ પૃથિવ્યાસ્ત્વાનાભો સાધ
પુષ્પ ત્યાં ચડાવી આપવાના. એક ચમચી દીપકભાઈ તમે એકલા પાણી પકડી રાખજો, બધા જન્માનો હાથ જોડી રાખવાના. ભો અજ યોગિન્યાદ્યાવાહિત ક્ષેત્રપાલ દેવાઃ સાંગાઃ સપરિવારાઃ એભિર્ગંધાદિ ઉપચારે યુષ્માન તંત્રેણ બલિદાનં ચ કરિષ્યામહે. પાણી મૂકી દેવાનું, એક પુષ્પ તઈ બધા આપવાનો.
ભાઈ, મારા મગજની અંદર.
યોગિની ક્ષેત્રપાલ દેવ.
વિષ્ણુર્વેજકરામે ત્વેધાનિ દધે પદં સમૂઢમસ્ય વાઘુસુરે સ્વાહા. વિષ્ણવે તે દાદત્ત પૃથિવીમભિતો મયુખૈઃ સ્વાહા. દેવશ્રુતૌ દેવેથા ભોગદં પ્રાચીન પ્રેતમધ્વરં કલ્પયન્તિ ઊર્ધ્વં યજ્ઞં નયતં जिह्वरतं सङ्गोष्ठमावदतं દેવી દુર્જે આયુર્મા નૃપાદિષ્ટં વ્રજં નૃપાદિષ્ટમત્ર રમે થાં પૃથિવ્યાः વિષ્ણોર્મુખં વીર્યાણ પ્રવોચન્યઃ પાર્થિવાनि પિમમે રજાગુસી યો અસ્વભાયદુત્તરકો સદસ્થં ત્રિચક્રમાણસ્ત્રે ગોરુગાયો વિષ્ણવે ત્વા દિવો વા વિષ્ણ ઉત વા પૃથિવ્યામહો વા વિષ્ણ ઉરોરંતરિક્ષાત ઉપાહિ હસ્તાત્મસુના વૃણસ્વા પ્રયચ્છ દક્ષિણા દોતસવ્યાદ વિષ્ણવે ત્વા પ્રદદ વિષ્ણુસ્તવ દેવ્યર્ચેણ મૃગો ન ભીમઃ કુચરો ગિરિષ્ઠાઃ જસ્યોરુગત્રિકવિક્રમણે ક્વદક્ષિયન્તિ ભુવનાનિ વિશ્વ વિષ્ણોરરાટમસि વિષ્ણોઃ શ્નપ્ત્રેસ્ત્વં વિષ્ણો સ્યુરસि વિષ્ણુર્ધ્રુવોऽસि વૈષ્ણવમસि વિષ્ણવે ત્વા.
તદ્વિષ્ણુ પરમં પદં સદા પશ્યન્તિ સૂરયઃ.
દિવેવ ચક્ષુરાતતમ.
ઓમ આપો હિષ્ટામયો હસ્તાનિ ઊર્જે દધાતના.
મહેરણાય ચક્ષસે.
વાદિવાતમો રથદસ્ય ભાજયતે હના.
ઉષાદેરિવ માતરઃ તસ્મા અરંગમામામો યસ્ય ક્ષયાય જીન્વથા પૂજન યથા ચ નઃ.
બોલો ચતુર્ભુજ નારાયણ ભગવાન. ભગવાન જલની અંદર છે, બધા હાથ ઊંચા કરો. અહીંયા પુરુષોત્તમનો મંત્ર ભણાય છે, કેવળ જગનેન જગ્નમય મંત્ર, અને એ પણ વિકૃતિ મંત્ર ભણાશે. વિકૃતિ મંત્ર ભણવા વાળા ભારતમાં વિદ્વાનો ઓછા છે. આ અહીંયા નાસિકથી પધારેલા બંને વિદ્વાનો જગનેન જગ્નમય વિકૃતિ મંત્ર ભણે ત્યાં સુધી ભગવાન જલમાં રહેશે. હરિ ઓમ.
દેવસ્થાની તાની ધર્માણિ ધર્માણિ તાની તાની ધર્માણિ ધર્માણિ પ્રથમાનિ પ્રથમાનિ ધર્માણિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન આસન ઇત્યાસન્ન તે હતે તે હ હનાકં નાકં હનાકં નાગં મહિમાનો મહિમાનો નાગં નાગં મહિમાનઃ મહિમાનઃ.
દીવડા જગમગ જગમગ થાય.
જગમગ જગમગ થાય.
આરતી નંદલાલાની થાય.
આરતી નંદલાલાની થાય.
આરતી ચંદ્રભુજની. એ વાલા અમે લાવ્યા પીતાંબર જો.
એ વાલા અમે લાવ્યા પીતાંબર જો.
વાલા અમે
વાલા તમે પહેરો તો આનંદ થાય.
આરતી Limbdi ગામે.
એ આરતી Limbdi ગામે થાય. જય શ્રી રાધે.
જય સ્વામિનારાયણ મિત્રો. તો અત્યારે આજના વાગી ગયા સાડા સાત, પોણા આઠ થઈ ગયા છે ને યજ્ઞ વિધિ પૂરી થઈ અને છૂટા કર્યા બધા યજમાનોને. અમારા કલ્પેશભાઈ ને હવે કલ્પેશભાઈને તમારા બોન બા છૂટા કરે. આમ ઊભા રહો એટલે મોઢે લાઈટ આવે. બસ વાયા વયા જાઓ અમે હેતલબેન. પછી ખિસ્સા ખાલી કરજો. હા એમ લો નો ખાવ રખડો. હાલો હાલો ખિસ્સા ખાલી કરો ખિસ્સા. ઓલી ગટુડી જાય ને જઈ. એ અમારો આ રહ્યો લાઈટું કટ તો લાઈટું. હા હો અસલ લાઈટું થાય હો. લાય મને આપ અનીશા હાટન, અનીશા હાટન લાય લાય. હા હો આપ્યો હો. નાક બાક કાન બધું વીન નાખ્યું. અનીશાને હજી કઈ નથી કર્યું અમે. જય સ્વામિનારાયણ. આજે બીજા દિવસ પૂરો થયો. બીજા દિવસની પ્રસાદી લેવા બેસી ગયા બધા. અડધા અહીંયા હે. જો આજ તો દીવી આવી હે. જલપો કાલ બેહવાનું ને પાછું. આજ તો આજ તો સવારથી ચાલુ કરાયું હતું. આજ આખું જો.
મમ્મી, મામી, અમારા બીજા મામી, માસી, અમારા માસી બા અને મામી, આને કે અમારા ધુલા શેઠ ને બેઠા છે. ધુલાભાઈ, પિંછુબેન, ધુલાભાઈ ને અમારા માસા. ધુલા ફૂટી રહી છે ને, ખવડાવશે હો દરવાજે ઓલા ઘોડે. હા, એ તો આવ્યું બધાને. આની કામ મામાની બેઠા હે, મારા પપ્પાની બધા. નીલોની ચીમ નો આયા હજી એ બીજા હે કેમ? લે હાલે હાલો, હવે આપણે બે જ આવી. કલ્પેશ, અમારા કલ્પેશભાઈ બેઠા છે એકલા એકલા. ચાલુ કરી દીધું. જય સ્વામિનારાયણ મિત્રો. તો હવે આજનો કાર્યક્રમ પૂરો થાય છે અને હવે જો બધા ઘરે જવાનું, ગાડીઓમાં કેટલાને બેહવું વિચાર કરે છે કે આમાં જવું ને આમાં જવું. તો જો હવે ગાડીઓ બે તો પેક થઈ ગઈ છે, ત્રણ બધા હવ હોની ગાડીઓમાં. તો હાલો હવે આપણો વ્લોગનો કરી એન્ડ. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય મહાદેવ, હર.